ગુડ મોર્નિંગ વિદ્યાર્થીઓ. ધોરણ 4, વિષય પર્યાવરણ. હવે પર્યાવરણમાં પાઠ 17. પાઠ 17માં છે તેજલ અમદાવાદમાં. તો આ પાઠમાં એક નાની એવી છોકરી હોય છે અને તેનું નામ શું હોય છે? તેજલ. તો તેજલ પોતે એની મમ્મી પપ્પા સાથે ગામડામાં રહે છે અને એક વખત એની માતા એટલે મમ્મી બીમાર પડે છે. હવે એને ઈલાજ માટે એ પોતે ક્યાં લઈ આવે છે? તો કે અમદાવાદ શહેરમાં. હવે અમદાવાદમાં એને કોણ રહે છે? તો કે એના મામા રહે છે. હવે ગામડામાં તો તમને બધાને ખબર જ હશે કે ગામડામાં નાના મોટા મકાનો હોય, ઝૂંપડીવાળા હોય, પાકા મકાનો હોય અને ગામડામાં કોઈ આરોગ્ય કેન્દ્ર હોય પણ એમાં પૂરતી સવલતો મળે નહીં. એટલા માટે તેજલ એની મમ્મીને ક્યાં લઈને આવે છે? તો કે અમદાવાદમાં એના મામા રહે છે ત્યાં લઈને એ આવે છે. તો એ પ્રસંગ અહીંયા એ કહે છે. તેજલ જ્યારે એની મમ્મીને અમદાવાદ લઈને આવે છે તો એનો પ્રસંગ આ પાઠમાં કહેવામાં આવ્યો છે. તો એ એક વખત મહિના પહેલાં એની મમ્મીના ઈલાજ માટે અમદાવાદ આવી હતી અને એની માતાને હોસ્પિટલમાં દાખલ કરવી પડી. હવે એ અમદાવાદ આવી તો એને અમદાવાદ કેવું લાગ્યું? તો કે મોટું શહેર લાગ્યું. કેવું લાગ્યું? મોટું શહેર. અને એ ધીમે ધીમે શહેરીજનો એટલે ત્યાંના જે બધા માણસો હોય એની સાથે એ અનુકૂળ થવા લાગી. અને એને પણ હજુ પણ યાદ આવે છે કે ત્યારે એ જ્યારે એને એની મમ્મીને લઈને અમદાવાદ સ્ટેશને આવી ત્યારે એ ટ્રેનમાંથી ઉતરી ત્યારે એને બહુ જ ભીડ જોઈ, બહુ ભીડ જોઈ અને ઝડપથી એની માતાનો એણે હાથ પકડી લીધો. એને એટલી બીક લાગતી હતી કે મારી માતાનો હાથ જો છૂટી જશે તો અમે બંને અલગ પડી જશું અને આ ભીડભાડમાં ખોવાઈ જશું. એટલે આમ એ વિચારતી હતી ત્યાં જ એને પાછળથી કોઈનો અવાજ આવ્યો. તો એનો અવાજ એને કોનો આવ્યો? તો એના મામાનો આવ્યો. તો એને આ ભીડભાડવાળીમાં એ એના મમ્મી અને એ પોતે એના મામાને શોધતી હતી, કારણ કે એ સ્ટેશન ઉપર એના મામા એને લેવા આવવાના હતા. અને પાછળથી એને મોટો અવાજ સંભળાયો તો એના મામા મોટેથી બોલાવે છે અને કે એ તેજલ, તેજલ એમ બૂમ સંભળાય છે. અને એણે પાછળ ફરીને જોયું તો એના મામા હતા. હવે એના મામા છે એના મમ્મીને અને પોતે તેજલને લઈને એના ઘરે લઈ જાય છે. એના મામા એના ઘરે લઈ જાય છે. હવે તમે ચિત્રમાં જોતા જશો કે જો એ એના મામા, એની મમ્મી અને તેજલ પોતે નાનકડી સાંકડી શેરીમાંથી એ આવે છે. તમે આ ચિત્રમાં જોયું હશે કે નાની ગલીમાંથી તેજલ, એના મમ્મી અને એના મામા આવે છે. તો એ સાંકડી ગલીમાં શું જોવે? તો એ તો ઝૂંપડપટ્ટીઓ જોવે છે. અને એના મામાના ઘર સુધી પહોંચતા એ એના મામાના ઘરે એ ગલીમાંથી પસાર થાય છે. એના મામાનું ઘર આ ગલીમાં હોય છે. હવે એ ઘરમાં એના મામા, મામી અને એના મામાના બે બે દીકરીઓ અને એક દીકરો હોય છે. અને આ બધા ત્યાં એ ગલીમાં જે એના મામાનું ઘર હોય છે એ એક રૂમમાં રહેતા હોય છે. અને એની સાથે એના મમ્મી અને તેજલ એના મમ્મી સાથે રહેવા માટે આવી છે. હવે અહીંયા એક રૂમમાં, એક રૂમ છે, તો એક રૂમમાં એના મામાનો આટલો પરિવાર અને પોતે તેજલ, એના મમ્મી એક જ રૂમમાં સૂઈ જવાનું, જમવાનું અને કપડાં, વાસણ બધું જ એક રૂમમાં એને સાફસૂફ કરવાનું. પછી એને એના ગામમાં, તો એના ગામના ઘર એ કેવા છે? તો એ પોતે જે ગામમાં રહે છે તો એ ગામમાં પણ ઘર એક જ રૂમમાં છે, પણ એમાં એને ગામડામાં રસોઈ અને નાહવા માટે જુદી જગ્યા છે. તેજલ જે ગામમાં રહે છે એમાં એને સૂઈ રહેવા માટે તો રૂમ ખરો, પણ રસોઈ માટે અલગ જગ્યા છે અને નાહવા માટે પણ અલગ જગ્યા છે. જ્યારે એ એના મામાના ઘરે અમદાવાદ આવે છે તો એના મામાનું ઘર એ શું જુએ છે? તો કે એક જ રૂમમાં બધા સૂઈ રહે છે, એક જ રૂમમાં વાસણ, કપડાં અને બધું સાફસૂફ એક રૂમમાં જ કરવાનું. પછી હવે સવારમાં એ અમદાવાદ એના મામાને ઘરે આવી જાય છે. પછી સવારમાં વહેલા એમને એના મામીને પાણી ભરવા જવું પડે છે. એને એના મામીને સવારમાં વહેલા 4 વાગે ઉઠીને જ્યાં એના ઘર, એના મામાના ઘર આગળ સામૂહિક નળ છે. સામૂહિક નળ એટલે કે એક નળમાં બધા એની ગલીવાળા બધા એક નળમાં પાણી ભરતા હોય, એને સામૂહિક નળ કહેવાય. તો વહેલા 4 વાગે એને એના મામાના ઘરે, ઘર આગળ સામૂહિક નળ છે, એમાં એના મામી 4 વાગે વહેલા ઉઠીને પાણી ભરવા જાય છે. તો તેજલ ત્યાં શું જોવે છે? તો કે ઓહો, આટલી બધી ભીડ અને બધા ઝઘડતા હતા. શું કરતા હતા? પાણી લેવા માટે બધા ઝઘડતા હતા. અને જો એના મામી થોડા પણ મોડા પડે તો આખા દિવસનું પાણી ભરી શકાય નહીં, કારણ કે એના મામાના ઘર આગળ જે સામૂહિક નળ હતો એમાં એક જ વખત પાણી આવતું હતું, એટલે એને મમ્મીને સવારમાં વહેલું પાણી ભરી લેવું પડતું હતું. પછી આખા દિવસ જો પાણી ના ભરે તો પાણી વગર ચલાવવું પડતું હતું. અને કેટલું પાણી આવે કે ક્યાં સુધી પાણી આવે? તો કે 20 મિનિટ, 20 જ મિનિટ પાણી આવતું હતું. અને ઉનાળામાં તો ઘણીવાર તળાવમાં પણ પાણી સુકાઈ જાય. ત્યાં એના મામા રહે છે.
ત્યાં એને ઘણી વખત ઉનાળામાં પણ પાણી મળે નહીં અને એના ગામમાં જે તળાવ હતું એ તળાવમાં પણ પાણી સુકાઈ જાય અને પછી લગભગ એક કલાક સુધી ચાલીને બીજી નદીએ પાણી ભરવા જવું પડતું હતું. એટલે તેજલ પણ એની મામીની જોડે પાણી ભરવા જતી હતી. હવે બાજુમાં જો તમને ચિત્ર આપેલું છે કે જુઓ, પાણી ભરે છે બધા, એક સામૂહિક નળ છે, એમાં બધા કેવા ઝઘડા કરે છે એ તેજલ જોવે છે. પણ એના ગામમાં કે અમારા ગામમાં કે આવી રીતે ઝઘડા થતા નથી. તેજલ જે ગામમાં રહે છે એમાં આવી રીતે ઝઘડા થતા નથી. અને એના મામાનું જ્યાં રહે છે, ગલીમાં જ્યાં રહે છે, ત્યાં એક છેડે શું છે? તો કે શૌચાલય છે. હવે ગલીના બધા જ એ શૌચાલયનો ઉપયોગ કરે છે. એના મામાના ઘરે કેવું છે? ગલીમાં ઘર છે તો ગલીના છેડે એક શૌચાલય છે. તો આ શૌચાલયનો ઉપયોગ પણ એ ગલીના બધા પરિવારના લોકો કરે છે અને આ શૌચાલય કોઈ સાફસૂફ કરતું નથી અને કેટલું ગંદુ હોય છે. અને ત્યાં તેજલે જોયું કે બહુ જ દુર્ગંધ આવતી હતી અને એટલી પણ ગંદકી હતી, એટલી ગંદકી હતી કે એક વખત તેજલ ગઈ શૌચાલય માટે તો એને ઉલટી જેવું થવા લાગ્યું અને ત્યાં નળમાં પાણી પણ આવતું ન હતું અને એને પાણી લઈને જવું પડતું હતું. હવે આ બધી ટેવથી એ ટેવાઈ ગઈ હતી અને પોતાના ગામમાં જ્યાં ગામમાં રહે છે એમાં કેટલાક લોકો તો ખુલ્લી જગ્યાએ અને ખેતરોમાં પણ શૌચક્રિયા કરે છે. એ જે ગામમાં રહે છે એમાં તો ગામડામાં તમે બધાએ જોયું જ હશે કે ત્યાં શૌચક્રિયા કરવા માટે ખુલ્લી જગ્યામાં અથવા તો ખેતરમાં પુરુષો અને સ્ત્રીઓ અને બાળકો ત્યાં જતા હોય છે. પણ તેજલના ગામમાં શું છે કે પુરુષો અને સ્ત્રીઓ અલગ અલગ જગ્યાએ જાય છે. હવે નીચેના પ્રશ્નો આપ્યા છે કે તેજલને તેની માતાને લઈને ગામથી અમદાવાદ કેમ આવવું પડ્યું? તો તેજલને તેની માતા બીમાર હોવાથી તેનો ઈલાજ કરવા માટે તેજલને તેની માતાને લઈને અમદાવાદ આવવું પડ્યું. હવે તેજલ જે ગામડામાં રહે છે એ ગામડામાં એને સરખી સારવાર એની મમ્મીને મળી નહીં, એટલે એણે વિચાર્યું કે હું મારી મમ્મીને લઈને અમદાવાદ આવું. એટલે એની મમ્મી બીમાર હતી એટલે એને એના મમ્મીને લઈને અમદાવાદ આવવું પડ્યું. પછી બીજો નીચે પ્રશ્ન છે કે તેજલને તેના મામાના ઘરે શૌચાલયનો ઉપયોગ કરતાં કેમ ઉલટી જેવું થયું? તો એના મામાના ઘરે શૌચાલય નથી, પણ એના મામા જ્યાં રહે છે તે ગલીમાં છેડે એક જાહેર શૌચાલયમાં તેજલને શૌચાલય જવું પડે છે. હવે એના મામા જે ગલીમાં રહે છે એ ગલીના છેવાડે એક જ શૌચાલય છે. હવે એ શૌચાલયનો ઉપયોગ ગલીના બધા લોકો કરતા હોય છે અને બધા લોકો કરે એટલે કોઈ સાફસૂફ કરે નહીં. અને એ વખતે તેજલ ત્યાં શૌચક્રિયા કરવા માટે ગઈ તો એને દુર્ગંધ મારતી હતી અને પહેલી વખત એ ત્યાં ગઈ એટલે એને આ દુર્ગંધની ગંદકીથી એને ઉલટી જેવું થવા લાગ્યું. પછી હવે તેજલનું ઘર અને મામાનું ઘર કઈ રીતે જુદા પડે છે? તો તેજલનું ઘર અને મામાનું ઘર એને કઈ રીતે જુદા પડે છે? તો તેજલના ગામમાં ઘરે એક રૂમ છે, પણ તેજલના ગામમાં એક રૂમ છે તો એમાં એને સામે આંગણું છે, પછી રસોઈ ઘર, પછી ઘર, બાથરૂમ એ બધું તેજલના ગામમાં અલગ અલગ છે. પણ તેજલ એના મામાના ઘરમાં શું જોયું? તો કે રૂમમાં એક જ રૂમમાં બધા રહે છે અને એક જ રૂમમાં બેસવાનું, સૂવાનું, નાહવાનું, રસોઈ બનાવવાની બધું એના મામાના ઘરે એક રૂમમાં થાય છે. કપડાં વાસણ ધોવા વગેરે કામ તેજલના મામાના ઘરમાં થાય છે. જ્યારે તેજલના ગામડામાં જે ઘર છે એમાં એને અલગ અલગ જગ્યા છે. તેજલને ગામડામાં શૌચક્રિયા કરવાનું શૌચાલય પણ અલગ છે, પછી નાહવા માટેની જગ્યા પણ અલગ છે. આવી રીતે એને ગામડામાં અલગ અલગ છે એને. પછી તેજલને સામૂહિક નળથી પાણી ભરવામાં અને ગામડે પાણી ભરવામાં શું તફાવત લાગે છે? તો તેજલને સામૂહિક નળ એટલે બધા એક નળમાંથી બધા પરિવારના લોકો ભરતા હોય, તો એમાં સવારે તેજલને એના મામાને એની મામી 4 વાગે વહેલા ઉઠીને જાય છે પાણી ભરવા, ત્યારે એના મામી સવારમાં 4 વાગે ઉઠીને પાણી ભરવા જાય એટલે લાઈનમાં ઊભું રહેવું પડે છે અને થોડા મોડા પડી જવાય તો આખા દિવસનું પાણી ભરી શકાતું નથી અને એના મામાના ઘરે પાણી માટે ઝઘડા થાય છે. જ્યારે તેજલના ગામમાં 20 મિનિટ પાણી આવે છે અને 20 મિનિટ ચાલીને એને તળાવમાંથી પાણી લાવવું પડે છે અને ઉનાળામાં આ તળાવમાં પાણી સુકાઈ જાય છે. તેજલના ગામમાં શું છે? તો કે એના ઘરથી એને 20 મિનિટ સુધી ચાલીને તળાવમાં પાણી ભરવા જવું પડે છે અને ઉનાળો આવે એટલે આ તળાવમાં પાણી સુકાઈ જાય, તો પછી એને બીજે પાણી ભરવા જવું હોય તો કલાકો ને કલાકો ચાલીને બીજી નદીમાં એને પાણી ભરવા જવું પડે છે. આમ ગામમાં પાણી માટે ઝઘડા થતા નથી અને આ શહેરમાં એક નળમાંથી બધા ભરતા હોય એટલે એને મામાના ઘરે એણે બધા પાણી માટે ઝઘડતા જોયા. હવે તેજલના મામા રહે છે ત્યાં વીજળી હશે? ત્યાં વીજળી હશે તો તમે કેવી રીતે જાણો? તો તેજલના મામાના રહે છે ત્યાં વીજળી એને તેજલે જોઈ, એના ઘરમાં લાઇટ, પંખા બધું ચાલુ જોયું. તો કે શું કામ? તો કે તેજલના મામાનું ઘર મહાનગરપાલિકાની હદમાં આવે છે. હવે તમે બધાએ તમારું ઘર જોયું જ હશે કે મહાનગરપાલિકાની હદમાં હોય એટલે એ લોકો આપણે લાઇટની ને એની વ્યવસ્થા કરી દે ને, એવી રીતે એના મામાને ઘરે પણ એને લાઇટની વ્યવસ્થા અને એ બધી વ્યવસ્થા તો એને જોઈ. હવે બાકી આગળનો પાઠ આપણે બીજા વિડીયોમાં જોઈશું. Thank you.